સૌરાષ્ટ્રમાં પણ આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત જૂનાગઢની, જ્યાં માળિયાહાટીના તાલુકામાં વરસાદ વરસ્યો. માળિયાહાટીના અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. માળિયાહાટીનામાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અકાળા, દુધાળા, ધરમપુર, કાલિંભડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે વરસાદ છે. જો કે લાંબા વિરામ બાદ આ વરસાદ વરસ્યો છે અને તેને લઈને ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે. માળિયાહાટીના તાલુકામાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસ્યો છે અને તેને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ધરતીપુત્રોમાં પણ આનંદ જોવા મળ્યો છે. આ તરફ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં પણ વરસાદી માહોલ યથાવત છે. જેતપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ અહીં પણ વરસાદની શરૂઆત થઈ છે. તીનબત્તી ચોક, ફુલવાડી સ્ટેન ચોક વિસ્તારમાં વરસાદ અને લાંબા વિરામ બાદના વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેતપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં લાંબા વિરામ બાદ હવે આ વરસાદની શરૂઆત થઈ છે. ફરી એક વખત મેઘરાજા મહેરબાન થયા છે અને તેને લઈને ધરતીપુત્રો પણ ખુશ છે.